યુટ્યુબ ચેનલની અંદર આપ બધા લોકોનું સ્વાગત છે. જો મિત્રો તમે જીએસઆરટીસી હેલ્પરની તૈયારી કરતા હો તો તમારા માટે ખુશ ખબર મળી રહી છે મિત્રો. જીએસઆરટીસી હેલ્પરનો કોર્સ છે મિત્રો, એ સરસ મજાનો આવી ગયો છે. ઇલેક્ટ્રિક વર્લ્ડ એપ્લિકેશન, તમને લિંક છે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો. ખાસ કરીને ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. એપ્લિકેશન ઉપર છે મિત્રો GSRTC helper માટેનો કોર્સ છે અવેલેબલ છે, જેની અંદર મિત્રો ખાસ કરીને test series, PDF material, video series, આ તમામ વસ્તુ છે મિત્રો. હેલ્પરની જે કક્ષાનો છે મિત્રો, જેમાં 21,100 રૂપિયાથી પગાર શરૂ થઈ રહ્યો છે મિત્રો. જે લોકો આઈટીઆઈને એપ્રેન્ટિસ કરેલો એ લોકોએ તૈયારી કરી દેવી જોઈએ ખાસ કરીને. ચાલો, એના માટે મિત્રો ખાસ કરીને તમને ખબર હશે 50 માર્કનું ટેકનિકલ પૂછાતું હોય છે અને 50 માર્કનું અન્ય. ટેકનિકલની અંદરથી માર્ક છે કવર કરવા તમને સહેલા પડતા હોય છે મિત્રો. ટેકનિકલની અંદર પણ તમામ ટ્રેડ છે મિત્રો, ટેકનિકલની અંદર પણ તમામ ટ્રેડની વસ્તુ છે આ વખતે કોર્સની અંદર વિશેષ તમને મૂકેલી છે અને પેપરની અંદર પણ પૂછાતી હોય છે મિત્રો. ખાસ કરીને જેની અંદર અલગ અલગ ટ્રેડ છે તમારા, બરાબર, જેવા ઇલેક્ટ્રિશિયન છે, ફિટર છે, ડીઝલ મિકેનિક છે, વેલ્ડર છે, ટર્નર છે, કાર્પેન્ટર છે, બરાબર, મિકેનિકલ મોટર વ્હીકલ છે, મશીનિસ્ટ છે, પેઇન્ટર છે, બોડી રિપેર છે, બરાબર, welder cum fabricator, automobile body paint છે, સીટ મેટલ વર્ક છે, બરાબર. આ તમામ ટ્રેડ તમે જો બુક લેવા જાઓ તો બુક તમે ન લઈ શકો મિત્રો. ખાસ કરીને તેના માટે એપ્લિકેશનની અંદર આ તમામ વસ્તુ મૂકેલી છે, ખાસ ટેસ્ટ સિરીઝમાં, પીડીએફ મટીરિયલની અંદર, બરાબર, વિડીયો સિરીઝ અલગ અલગ રહેશે મિત્રો. અને ખાસ કોમ્પ્યુટર, ઇતિહાસ, ભૂગોળ, વ્યાકરણ, બરાબર, આનું મટીરિયલ પણ મળી જશે. અને ખાસ અગત્યની આ એપ્લિકેશન ઉપર એ બાબત છે કે અગાઉ જીએસઆરટીસીની અંદર જે તમામ પેપર લેવાયેલા છે એ પેપરો પણ અહીંયા મૂકેલા છે મિત્રો. ખાસ કરીને મોડલ પેપર જીએસઆરટીસી હેલ્પરના પણ અહીંયા મૂકેલા છે. તો આ તમામ માટે વિશેષ મિત્રો 25 અને 26 જાન્યુઆરી માટે વિશેષ એક ઓફર પણ છે, અને જેમાં 100 રૂપિયાનું ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ પણ મળે છે. એપ્લિકેશન ઉપર હેલ્પરનો કોર્સ છે અવેલેબલ છે, તમે એનરોલ કરી શકો છો મિત્રો, જેમાં ટેસ્ટ, પીડીએફ, વિડીયો સિરીઝ વિશેષ તમને મળતું રહેશે અને આમાં એડ પણ થતું રહેશે મિત્રો, જે વિશેષ આ કોર્સની અંદર. અને આ એક બુકની કિંમત કરતાં પણ આ કોર્સની જે કિંમત છે એ સસ્તી રહેશે મિત્રો. એક બુક તમે લેવા જાઓ બજારમાં તો તમને 300-400 રૂપિયા બુક પડતી હોય છે મિત્રો. એમાં બધી વસ્તુ છે ને, કોઈ પણ બુક લેવા જાઓ તો એમાં બધા ટ્રેડની બધી વસ્તુ તમને અવેલેબલ ન મળતી હોય, પણ આ એક એવી એપ્લિકેશન છે કે જ્યાં તમને બધી વસ્તુ છે મળશે મિત્રો. ઇલેક્ટ્રિશિયન પણ મળશે, મિકેનિકલ પણ મળશે, બરાબર, ખાસ કરીને મિકેનિકલ છે, ઓટોમોબાઈલ છે, બરાબર, ફેબ્રિકેશન ગ્રુપ છે, તમામ અલગ અલગ જે ટ્રેડ વાઇઝ મટીરિયલ, બરાબર, વિશેષ અલગ અલગ મિકેનિકલનું આઈએમપી, બરાબર, ઓટોમોબાઈલનું આઈએમપી, ઇલેક્ટ્રિકનું આઈએમપી, આ તમામ વસ્તુ મળી જશે. એટલે એકવાર લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ઇલેક્ટ્રિક વર્લ્ડ એપ્લિકેશનની કોર્સની પણ લિંક આપેલી છે, તો લિંક છે તમને ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં.